આવા નવા સ્વાદ સાથે મળી જાય ને તો આની વાત જ કંઈક અલગ છે કોઈપણ ટેસ્ટ હોય ગુજરાતી હોય કે મહારાષ્ટ્ર બધા ટેસ્ટમાં આપણને તો ભાવે જ છે તો આજે આપણે બટેટાવાડા બનાવવાના છે તો ત્રણ જેટલા બટેટા બાફીને રાખેલા છે હવે એક મરચું તીખું અને એક ઇંચ આદુના ટુકડાને ક્રશ કરી દીધેલું છે એક ચમચી તેલ મૂકી અડધી ચમચી રાઈ નાખી એમાં જે ક્રશ કરેલા આદુ મરચાં નાખી પાંચ છ લીમડાના પાન અને બે ચપટી જેટલી હળદર નાખી એને સાથે લેવાનું અને જે ત્રણ નંગ બટેટા થાય એને આ રીતે હાથેથી મેશ કરી ઉપરથી ટેસ્ટ પ્રમાણે મીઠું બે ચમચી જેટલો લીંબુનો રસ અને થોડા કોથમીર નાખી સાઈડમાં રાખી દઈએ હવે એક કપ ચણાનો લોટ એમાં એક ચમચી ચોખાનો લોટ ટેસ્ટ પ્રમાણે મીઠું એક ચમચી ચપટી જેટલી હળદર અને થોડું પાણી નાખી આ રીતનું બેટર રેડી કરવાનું છે તેમાં વન ફોર્થ કપ જેટલા પાણીની જરૂર પડી છે એક ચમચી ગરમ તેલ નાખી આમાં આપણે સોડા નથી નાખવાનું ગરમ તેલ નાખી બે ત્રણ મિનિટ ફેટવાનું છે તો આ રીતનું બેટર રેડી થઈ જશે હવે આપણે આ બોલ વાળી દેવાના છે અને એને આપણે આ અંદર નાખી ગરમ તેલમાં તળી લેવાના છે મીડિયમ ફ્લેમ પર તો ટેસ્ટી બટેટા વડા રેડી